Rajkot જિલ્લાના ઉપલેટામાં ખેડૂત નેતા સ્વર્ગવાસી વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મેગા બ્લડ ડોનેટ કેમ્પ યોજવામાં આવ્યો હતો. ગુજરાતના ખેડૂત નેતા તરીકે ઓળખાતા ભૂતપૂર્વ સાંસદ સભ્ય એવા લોકલાડીલા સ્વર્ગવાસી વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ઉપલેટા શહેરમાં આવેલા લેઉવા પટેલ સમાજ ખાતે મેગા બ્લડ ડોનેટ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ઉપલેટા લેઉવા પટેલ સમાજ ટ્રસ્ટ, લેઉવા પટેલ યુવક મંડળ વગેરેના ઉપક્રમે આ મેગા બ્લડ ડોનેટ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેર તેમજ તાલુકાના અનેક લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું. આ કેમ્પમાં ત્રણસો ત્રણથી વધારે બોટલો એકત્રિત થઈ હતી અને તે બોટલો આશા બ્લડ બેંક પોરબંદરને સોંપવામાં આવી હતી. આ મેગા બ્લડ ડોનેશન કેમ્પ સ્વર્ગવાસી વિઠ્ઠલભાઈ રાદડિયાની શ્રદ્ધાંજલિ રૂપે યોજવામાં આવ્યો હતો, જેનો મુખ્ય ઉદ્દેશ્ય કોઈપણ કુદરતી અકસ્માતમાં મધ્યમ લોકો બ્લડ માટે ખૂબ દોડાદોડી કરવા છતાં આસાનીથી મળતું નથી હોતું, જેના કારણે લોકોને જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે. જેને ધ્યાનમાં લઈને વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે લેઉવા પટેલ સમાજ દ્વારા ઉપલેટામાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકોને આસાનીથી બ્લડ મળી રહે અને લોકોના જીવ બચાવી શકાય. ખેડૂત નેતા યોજાયો ઉપલેટામાં આવા સેવાકીય આયોજનો થતા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સ્વર્ગવાસી વિઠ્ઠલભાઈ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા, તેમજ સંસ્થાના વિવિધ આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
અ, શ્રી પટેલ સેવા સમાજ ટ્રસ્ટ ઉપલેટા દ્વારા આજ રોજ સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. તેમજ અ, આજુબાજુના ગામડા તથા ઉપલેટા તાલુકાના ઘણા બધા માણસો બ્લડ ડોનેશન માટે આવી રહ્યા છે અને વિવિધ સંસ્થાઓ દ્વારા અહીંયા અ, વિ- સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાને શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ છે. આભાર.